ચૂંટણીમાં પડઘમ વચ્ચે સત્તા માટે પ્રબળ દાવેદાર ભારતીય જનતા પાર્ટી દરેક બાજુથી ચૂંટણી લડી રહી છે. મેદાનમાં પણ લડત શરૂ છે. રાજકીય દાવ પેચ કરીને અન્ય પાર્ટીઓના નેતાઓ સાથે જોડીને વિપક્ષનું ગણિત બગાડવામાં સફળ રહી છે. ત્યારે આજરોજ સુરત આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા અને પાટીદાર અનામત આંદોલન સમિતિના અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયા ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ધારણ કર્યો હતો. પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની હાજરીમાં આ બંને નેતાઓની સાથે સાથે તેમના સમર્થકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયા સૌપ્રથમ પાટીદાર અનામત આંદોલનથી જાહેર જીવનમાં આવીને પ્રસિદ્ધ થયા હતા. ત્યારે તેમણે ભારતીય જનતા પાર્ટીને જોઈન કરતા SPGના નેતા લાલજી પટેલે પોતાની પ્રતિક્રિયા આપી છે.
ખરેખર આજે દુઃખ થાય છે, કારણ કે સમાજે એટલો બધો વિશ્વાસ મૂક્યો હોય અને આજે જ્યારે તમે અને જાહેર મંચ ઉપરથી જ્યારે બોલતા હોય મોટા અવાજે કે સમાજ માટે જ અમે લડીએ છીએ, અને એમનું તો ખાસ સૂત્ર હતું કે બાપુ લડે તે ગોરો છે, હમ લડો કે ચોરો છે. તો આજે ખરેખર સમાજને એટલું બધું દુઃખ થઈ રહ્યું છે. હવે તો સમાજ એવું લાગે છે કોઈ સાચો આંદોલનકારી છે ને તોય વિશ્વાસ નહીં મૂકે. તો આજે ખરેખર દુઃખ સાથે કહું છું, એમને જે પણ પાર્ટીમાં જવું હોય જાય, આગળ વધે, પણ સમાજના જે મુદ્દા છે અમારા કે 14 14 દીકરાઓને શું આજે દીકરાઓને ન્યાય મળી જશે? શું અમારા પાટીદાર સમાજના જે કેસો બાકી છે આંદોલનના શું પરત ખેંચી જશે? કારણ કે ભૂતકાળની અંદર પણ હાર્દિક પટેલ જ્યારે પણ ભાજપ સાથે જોડાયા હતા એ વખતે કહ્યું હતું કે 2 મહિનાની અંદર અમે તમામ કેસો પાછા ખેંચીશું, પાટીદાર સમાજને ન્યાય મળશે. હજી સુધી પાટીદાર સમાજને ન્યાય મળ્યો નથી. અને હવે